લખતર તાલુકા યુથ કોંગ્રેસ તેમજ ખેડૂતો દ્વારા મામલતદારને વરસાદમાં થયેલ નુકસાની સર્વે કરવા માટે આપવામાં આવ્યું આવેદન. વરસાદમાં થયેલ પાક નુકસાનને તેમજ ઘરને નુકસાનનું સર્વે કરવા માટે યુથ કોંગ્રેસ તેમજ ખેડૂતો દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાને અતિવૃષ્ટિમાં બાકાત રાખ કરતા લખતર તાલુકા યુથ કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ અને ખેડૂતો મામલતદારને સર્વે કરવા અને ખેડૂતોને વળતર ચૂકવવા માટે ખેડૂતો દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું. લખતર તાલુકાના સાંકરની તાવી, તલસાણા, દેવરિયા, વિઠલાપરા, ભડવાણા, વડેખણ, છારદ, મોઢવાણા, નાના અંકેવાળિયા, પેરડા, ઘણાદ, ભાથરિયા, માલિકા, ઓળખ એમ કરીને પંદર જેટલા ગામોને તેમજ યુથ કોંગ્રેસના યુથ કોંગ્રેસ ખેડૂત સરપંચો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. લખતર તાલુકા યુથ કોંગ્રેસ ખેડૂતો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકા અતિવૃષ્ટિ બાકાત કરતા લખતર તાલુકાના યુથ કોંગ્રેસ તાલુકા પ્રમુખને આગે આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ પંદર જેટલા ગામોના સરપંચ અને ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિમાં સામેલ કરવા તેમજ સર્વે કરી જેના પાક નુકસાન અને ઘરની નુકસાન વળતર આપવા લખતર મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને લઈ અતિવૃષ્ટિ સર્જાઈ હતી, જેના લઈ ગુજરાત સરકાર દ્વારા અતિવૃષ્ટિ જાહેર કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાને અતિવૃષ્ટિમાં સામેલ ના કરતા લખતર તાલુકા યુથ કોંગ્રેસને પંદર ગામોના ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિમાં સામેલ કરવા તેમજ ઘરને નુકસાન અને પાકને નુકસાન સર્વે કરી નુકસાનીનું વળતર આપવા માટે આજરોજ લખતર મામલતદાર એચ આર પરમારના આવેદન પાઠવ્યું હતું, જેમાં લખતર તાલુકા સાંકર, તાવી, તલસાણા, દેવરિયા, ભડવાણા, વડેખણ, છારદ, મોઢવાણા, નાના અંકાવરિયા, પેરડા, ઘણા, પાથરિયા, માલિકા, ઓળખ પંદર જેટલા ગામોમાં સરપંચો અને ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન પાઠવી પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં તાજેતરમાં પડેલા વરસાદને કારણે ખેડૂતોને નુકસાની તેમજ મકાનનું નુકસાન સર્વે કરવી અને વળતર ચૂકવવા માટે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાને ભારે વરસાદના કારણે ખેતરોમાં જમીન ધોવાણ અને પાક નુકસાન થયું હોય તેમજ મકાનને નુકસાન થયું હોય તેનું સર્વે કરી તાત્કાલિક ધોરણે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. જેમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શક્તિસિંહ રાણા, લખતર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ શિશુપાલસિંહ રાણા, તાલુકા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ તેમજ કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ પંદર ગામોના સરપંચ અને ઉપસરપંચ અને ખેડૂતો મોટી સંખ્યામાં આ આવેદનમાં આવેદન પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને મામલતદારને આવેદન પાઠવ્યું હતું.
તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે ભારે વરસાદના કારણે ખેતર ખેતી અને ગામતળમાં મકાનોનું ભારે નુકસાન થયું છે, એના માટે અમે આજે લખતર તાલુકાના ખેડૂતો યુવક કોંગ્રેસની આગેવાનીમાં મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને મામલતદારશ્રીને અપીલ કરી છે કે જે રીતે સરકાર દ્વારા સાતથી આઠ જિલ્લાઓને અસરગ્રસ્ત જાહેર કરી અને સર્વેની કામગીરીના હુકમ આપ્યા છે, એમાં સુરેન્દ્રનગર જિલ્લાની બાદબાકી કરવામાં આવી છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે, તો સત્વરે સર્વે કરી અને એનો તમામ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલે અને ગુજરાતના આ જિલ્લાને ન્યાય અપાવે.
તાજેતરમાં ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. તેમાં વર્તમાન સરકારે ભેદભાવવાળી નીતિ અપનાવીને આ સર્વેમાં સુરેન્દ્રનગર જિલ્લાને બાકાત રાખ્યો છે. તે માટે અમે સુરેન્દ્રનગર જિલ્લા તથા લખતર તાલુકાના ખેડૂતોને ન્યાય મળી રહે તે માટે આ આવેદન પાઠવ્યું છે કે જેના અનુસંધાને તેઓ ખેડૂતોને ન્યાય આપે, સર્વે કરે અને યોગ્ય વળતર ચૂકવી શકે.